તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી શકાય. મિત્રો, આજનો વિડીયો થોડો લાંબો થઈ શકે છે, બટ લાસ્ટ સુધી જોઈ લેજો. આજના વિડીયોમાં તમને ચેનલ બનાવવાની સાથે સાથે ટોટલ 10થી 15 એવા સેટિંગ્સ કહીશ જે તમારે એક નવા યુટ્યુબરને જરૂરી હોય છે, બટ નવા યુટ્યુબરને જાણકારી ન હોય. ઇવન તો જ્યારે મેં પણ ચેનલ ચાલુ કરી હતી, મને પણ આના વિશે જાણકારી નહોતી અને એટલે જ તો મારી ચેનલને વાયરલ થવામાં આટલા દિવસો લાગી ગયા, આટલા ટાઈમ લાગી ગયો. બટ હવે તમને આ એક જ વિડીયોમાં બધી માહિતી મળશે, તો વિડીયો થોડોક લાંબો થઈ જશે, પણ વિધાઉટ સ્કીપિંગ પૂરો વિડીયો એકદમ પ્રોપર જોઈ લેજો. સ્ટેપ બાય સ્ટેપ બધા સેટિંગ્સ તમને કહીશ, તો એના માટે સૌ ચાલો વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, એની પર ક્લિક કરો અને બાજુમાં આવેલી ઘંટીના આઇકનને પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. અને હવે પછી જો તમારા મનમાં કોઈ એવો ટોપિક હોય જે તમને તકલીફ હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો, કમેન્ટમાં પૂછી શકો છો બિંદાસ. હું તમને પ્રોપર પૂરો જવાબ આપવાની પૂરી કોશિશ કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ચેનલ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જવાનું છે યુટ્યુબ એપ્લિકેશનમાં. યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરી એટલે કાંઈક આ રીતના ઓપ્શન આવી જશે. અહીંથી તમારે જોઈ શકો બધા યુટ્યુબ ખુલી ગયું. હવે શું કરવાનું, એ સાઈડમાં એક લોગોનું આઇકન છે, એની ઉપર ક્લિક કરવાનું એટલે તમારી જે આઈડી ખુલી જશે. મિત્રો, આમ તો પ્રોપર બધાની ચેનલ પહેલેથી બનેલી હોય, પણ એ ચેનલ આપણે નથી આપવાની, અલગ નવી બનાવવાની છે. એના માટે શું કરવાનું, આ બાજુ સ્ક્રોલ કરવાનું અને એક ઓપ્શન છે સ્વિચ એકાઉન્ટ, એની ઉપર ક્લિક કરીને પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. પ્લસના આઇકન ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે તમારા ફોનનો જે લોક હોય એ આપી દેવાનું છે. હું ફિંગરપ્રિન્ટ આપી દઉં તો ફોનનો જે કંઈ લોક હોય એ આપી દેવાનું. અને ત્યારબાદ તમારે જ્યાં ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને my personal use ઉપર ક્લિક કરી દેવાનું છે. અને હવે અહીં તમારે તમારા ચેનલનું નામ લખવાનું છે, જે નામથી તમારે ચેનલ બનાવવાનું હોય એ નામ અહીં લખી લેવાનું છે. અને તમારું કોઈ પણ નામ લખી શકો છો, ચેનલ નામ લખવું જરૂરી નથી, પણ ચેનલ નામથી બનાવશો તો વધારે સારું રહેશે. ત્યારબાદ તમારે તમારી ઓરિજિનલ જન્મ તારીખ લખવાની છે, તમે આમાંથી લખી લેજો. ત્યારબાદ તમે મેલ છો કે ફિમેલ એ સિલેક્ટ કરી લેવાનું છે. તમે પુરુષ હોય તો મેલમાં ક્લિક કરવાનું, સ્ત્રી હોય તો ફિમેલમાં. અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે કાંઈક આ રીતે આવી જશે. અહીં તમારે તમારું જે નામ હોય એ ફરીથી લખી લખવાનું અને નેક્સ્ટ કરી દેવાનું છે. એટલે અહીંથી ઓટોમેટિક એક બે સજેશન આવી ગયા, જોઈ શકો છો. આમાંથી કોઈ પણ મને કોઈ પણ ગમતું હોય, દાખલા તરીકે મને આ ગમે છે તો હું આ રાખી લઉં અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. હવે અહીં એક સ્ટ્રોંગ પાસવર્ડ સિલેક્ટ કરવાનું છે આપણે, જેમાં આપણા કેરેક્ટર્સ, નંબર વગેરે બધું મિક્સ થઈ જાય ને એક મજબૂત પાસવર્ડ બનાવવાનો છે. તો હું એ પાસવર્ડ બનાવી લઉં. તો પાસવર્ડ લખ્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે જે પાસવર્ડ છે એ સેવ થઈ જશે. અને બીજી વાર તમારે યાદ રાખવું સહેલું પડશે. બટ નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને યસ I am in ઉપર ક્લિક કરી દેવાનું છે. Then next.
ફરીથી જાય આ એગ્રી ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણે જે ગૂગલ એકાઉન્ટ છે કમ્પ્લીટ બની જશે. હવે આ એકાઉન્ટથી આપણે ચેનલ બનાવવાની રહેશે. તો હવે આપણે શું કરવાનું? આપણે કાંઈ કરવાનું નથી, બસ ઓટોમેટિક આ એકાઉન્ટ લોગિન થઈ જશે. જોઈ શકો છો, ઓટોમેટિક જ બધું થઈ જશે હવે. અને હવે આપણે એ એકાઉન્ટ જોઈ લેવાનું છે, આપણે કયું એકાઉન્ટ હતું? તો કે આ એકાઉન્ટ હતો, આપણે આને લોગિન કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે આવી જશે. હવે આપણે ચેનલ બનાવવાની છે. આપણે ગૂગલ એકાઉન્ટ બની ગયું, હવે ચેનલ બનાવવાની છે. તેના માટે શું કરવાનું? સૌથી પહેલાં તો જો આ લોગોવાળા ઉપર ક્લિક કરવાનું ફરીથી, અને અહીંયા એક ઓપ્શન છે, જોઈ શકો છો અહીંયા ક્રિએટ ચેનલનું, તો ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંયા ત્રણ ઓપ્શન છે, ધ્યાન રાખજો મિત્રો. અહીં મેન પ્રોફાઇલ પિક્ચર, નામ અને હેન્ડલ. તો આ ત્રણેયમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે પ્રોફાઇલ પિક્ચર ઉપર ક્લિક કરીને કોઈ પણ ફોટો તમારો હોય એ તમારે સેટ કરી દેવાનો છે. તો હું અત્યારે સેટ કોઈ પણ ફોટો કરી દઉં અત્યારે સેટ. તો અત્યારે મારો કોઈ પણ ફોટો લઈ લઉં હું. તો અત્યારે હું કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લઉં. દાખલા તરીકે હું જો આ ફોટો સિલેક્ટ કરી લઉં તો હું આ ફોટો રાખી દઉં અને સેવ એઝ પ્રોફાઇલ પિક્ચર રાખી દઉં એટલે એક્ઝામ્પલ માટે. ત્યારબાદ આ નેમ છે, તો નેમમાં તમારે જે ચેનલનું નામ લખવાનું હોય એ નામ અહીંથી રાખી દેવાનું છે. અને હેન્ડલ તો બાય ડિફોલ્ટ ઓટોમેટિક આવી જશે, એટલે આપણે એમાં કંઈ કરવાનું નથી. એટલે કે ઇન્સ્ટાગ્રામમાં આપણે યુઝર નામ હોય એવી રીતે યુટ્યુબમાં આપણે હેન્ડલ હોય તો હેન્ડલ ઓટોમેટિક આવે. ત્યારબાદ અહીં ક્રિએટ ચેનલ ઉપર જેવું ક્લિક કરશો એટલે આપણી ચેનલ બની જશે. બટ હવે મિત્રો કંઈ ભાગવાની જરૂર નથી, હજી બસ ચેનલ બની છે. ચેનલ બને એટલે આપણે આને જે શું કહેવાય ઓપન કરીને વ્યૂ ચેનલ પર ક્લિક કરશો એટલે આપણી ચેનલ આવી જશે. હવે આમાં આપણે ઘણા બધી સેટિંગ હજી બાકી છે જે કરવાની છે, તો વિડીયોમાં કંઈ ભાગતા નહીં, હજી વિડીયો ઘણો બાકી છે. તો સૌથી પહેલાં તો આપણે જવાનું છે પેન્સિલ આઇકન ઉપર, અને પ્રોફાઇલ ફોટો આપણે ઓલરેડી એડ કરી દીધો હતો. હવે અહીં છે બેનર, તો બેનર જે ઓલું પેલું પોસ્ટર હોય ને, હું તમને સ્ક્રીનશોટ મૂકી દે મારી ચેનલનું, એ આપણે એડ કરી દેવાનું છે. તો અત્યારે મેં કંઈ બનાવેલું નથી બેનર વગેરે, એટલે હું અત્યારે એડ નથી કરતો, બટ પછી કરી દઈશું. ત્યારબાદ આ નીચે એક ઓપ્શન છે યુઆરએલનો, એ તો ઓટોમેટિક આવે. એક ઓપ્શન છે ડિસ્ક્રિપ્શન, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારી ચેનલ વિશે માહિતી લખવાની છે કે તમારી ચેનલમાં કયા વિડીયો આવશે, કેવા વિડીયો તમે બનાવશો, કઈ ટોપિક વિડીયો બનાવશો, કયા ટોપિક ઉપર વગેરે વગેરે બધું તમારે અહીં એડ કરી દેવાનું છે. તો હું અહીં ખાલી એક જસ્ટ થોડુંક લખી નાખું, welcome to my channel, તો આવી રીતે લખીને સેવ કરી દેવાનું છે. પ્રોપર હું તમને કમેન્ટ કરજો, જો તમને ન ફાવતું હોય તો હું પ્રોપર એક વિડીયો બનાવી દઈશ કે આવી રીતે આપણે પ્રોફેશનલ બેનર અને પ્રોફેશનલ જે કંઈ ડિસ્ક્રિપ્શન છે એ કેવી રીતે લખી શકાય. તો આનું કામ તો પતી ગયું આપણું. જોઈ શકો આપણું લોગો અહીંયા આવી ગયું અને જે કંઈ આપણે ડિસ્ક્રિપ્શન લખ્યું તો બધું આવી ગયું. હવે આપણે શું કરવાનું છે, હવે આનું કામ પતી ગયું, આપણે અહીંથી બહાર નીકળી જવાનું છે. હજી મિત્રો સેટિંગ બાકી છે એટલે ક્યાંય જવાની જરૂર નથી. બસ હવે આપણે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં જઈએ અને સર્ચ કરવાનું છે studio.youtube .com, studio.youtube.com. તો મિત્રો, જેવું તમે studio.youtube.com search કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા તમારે જોઈ શકો છો, ઉપર આમ થોડુંક ઝૂમ કરી લઉં એમ, આવી રીતે તમે આમ ઝૂમ કરી શકો છો. ઝૂમ કરી અને અહીંથી તમારે આ લોગો ઉપર ક્લિક કરવાનું છે. લોગો ઉપર ક્લિક કરી અને સ્વિચ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને તમે જે અત્યારે ચેનલ બનાવી અત્યારે એ અહીંથી આપણે ઓપન કરી લેવાનું છે. તો આપણે એ ચેનલ ઓપન કરી લઈએ. તો જોઈ શકો છો, આ રહ્યું આપણું ચેનલ. તો આને આપણે ઓપન કરી લેવાનું છે એટલે આપણી ચેનલ લોગિન થઈ જશે અને એ ચેનલ સેટિંગ થઈ જશે. તો ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું. હવે આ જોઈ શકો છો, સોરી મિત્રો, થોડું ગડબડ થઈ ગઈ. નીચેની સાઈડ તમે આમ ઝૂમ કરશો ને એટલે અહીં એક સેટિંગનો આઇકન છે નીચેની સાઈડ, જોઈ શકો છો. આની ઉપર આપણે ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર જેવું ક્લિક કરશો ને એટલે અહીં આ બધા આવશે ને આપણે નેક્સ્ટ નેક્સ્ટ કરતું જવાનું છે એટલે આ બધું કમ્પ્લીટ થઈ જાય. ત્યારબાદ જોઈ શકો છો, ચેનલ વિશે આવી ગયું. હવે અહીંયા પહેલું જ ઓપ્શન છે જનરલ, એની ઉપર ક્લિક કરવાનું છે. જનરલ ઉપર ક્લિક કરીએ અને અહીંયા એક ઓપ્શન છે કરન્સીવાળું, એમાં આપણે આપણી જે કોઈ કરન્સી હોય એ સિલેક્ટ કરી લેવાની છે. દાખલા તરીકે આપણે ભારતના નિવાસી હોય તો આપણે ભારતની જે કંઈ હોય ઇન્ડિયન રૂપીસ સિલેક્ટ કરવાનો રહેશે. આપણે જે દેશમાં રહેતા હોય એ દેશની કરન્સી સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ ચેનલમાં જવાનું છે અને ચેનલ સેટિંગમાં જઈને સેમ જે દેશમાં આપણે રહેતા હોઈએ અત્યારે એ દેશ અહીંથી સિલેક્ટ કરી લેવાનું. તો આપણે ઇન્ડિયામાં રહીએ તો આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લેવાનું. હવે આ મેન ચીજ છે મિત્રો, કીવર્ડ્સ. તો આ કીવર્ડ્સમાં તમારે તમારા ચેનલનું નામ લખવાનું છે. આ એ કીવર્ડ છે જે કીવર્ડ કોઈ સર્ચ કરશે ને તો તમારી ચેનલ સર્ચમાં આવશે. તમારી ચેનલને સર્ચમાં લાવવા માટે આ કીવર્ડ બહુ કામ કરે છે મિત્રો. તો ખાસ કીવર્ડ ધ્યાનથી બધા લખી નાખજો. આવી રીતે આપણે કીવર્ડ્સ લખવાના છે. આવી રીતે આપણે કીવર્ડ લખી અને સેવ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંથી એક એડવાન્સ સેટિંગ નામનું સેટિંગ, એની ઉપર ક્લિક કરવાનું અને અહીંયા એક ઓપ્શન છે do you want to set your channel as made for kids, એટલે કે તમારી ચેનલ જે છે એ બાળકો માટે છે કે પછી મોટા માણસો માટે છે એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. તો કોઈ બાળકોના રમકડાની અનબોક્સિંગ હોય કે બાળકોને લગતી કોઈ ચેનલ હોય રમત ગમતની, તો આપણે યસ કરવાનું છે. અને જો બધા માટે હોય કે ભાઈ બાળકો મોટા ગલઢા બધા જોઈ શકે તો તમારે નો કરવાનું છે. તો હું તો તમારું સિલેક્ટ કરી દઉં. ત્યારબાદ ઓટોમેટિક કેપ્શન, તો એને આપણે ઓન કરી દેવાનું છે એટલે આપણે જે વિડીયો હોય એના કેપ્શન ઓટોમેટિક આવે, જેથી કરીને જે ગુજરાતની બહારના લોકો હોય, જે આપણે ભાષા ન સમજતા હોય એને પણ ખબર પડે, એને પણ આપણા વિડીયો જોઈ શકે. ત્યારબાદ ઇન્ટરેસ્ટ બેઝ એડ કરી શકો છો કરવું હોય તો. અને થર્ડ પાર્ટી એઆઈ મોડ્યુલ્સ, તો ભાઈ એ જરૂર નથી કાંઈ. ત્યારબાદ શું કરવાનું છે, અહીં એક ઓપ્શન છે ફીચર એલિજિબિલિટી, એની પર ક્લિક કરીએ અને પેલું ફીચર તો ઓટોમેટિક આવે છે અને બીજું ફીચર છે એને આપણે ક્લિક કરીએ અને અહીંથી આપણો ફોન નંબર વેરીફાઈ કરવાનો છે. આપણે ફોન નંબર એન્ટર કરીએ અને આમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી આમાં એન્ટર કરી દેશો એટલે આપણો નંબર ઓટોમેટિક વેરીફાઈ થઈ જશે. તો મિત્રો, ખાસ એક વાતનું ધ્યાન રાખજો કે જ્યારે ફોન નંબર એન્ટર કરો ને તમે, તો એક વર્ષની અંદર અંદર, એટલે કે 12 મહિનાની અંદર અંદર માત્ર બે જ વખત એક નંબરથી ચેનલ વેરીફાઈ થશે. દાખલા તરીકે તમે કોઈ નંબર આમાં એન્ટર કર્યો અને વેરીફાઈ કરી લીધી અને બે ચેનલ તમે વેરીફાઈ કરી લીધી, તો ત્રીજી ચેનલ તમારે વેરીફાઈ કરી શકાશે નહીં. ત્રીજી ચેનલ તમારે વેરીફાઈ કરવી હોય તો તમારે એક વર્ષની રાહ જોવી પડશે અથવા તો કોઈ બીજો નંબર એન્ટર કરવો પડશે જે યુઝ ના થયો હોય. અને અત્યારે હું નથી કરતો, કારણ કે મારે ઓલરેડી બે ચેનલ બનેલી છે. ત્યારબાદ ત્રીજું ફીચર છે તો એ નંબર વેરીફાઈ કર્યા પછી મળે છે, તો અત્યારે એની કંઈ જરૂર નથી. હવે છે અપલોડ ડિફોલ્ટ. અપલોડ ડિફોલ્ટમાં ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા તમારું ટાઇટલ, ડિસ્ક્રિપ્શન અને વિઝિબિલિટી, તો તમે ડિસ્ક્રિપ્શન જે અહીંયા એન્ટર કરશો એ ઓટોમેટિક આવી જશે. તમારે દર વખતે એન્ટર કરવાની જરૂર નહીં પડે, દર વખતે લખવાની જરૂર નહીં પડે. અહીં એકવાર લખી લેશો એટલે તમારું ઓટોમેટિક આવી જશે. અને હવે મેન વિઝિબિલિટીમાં તમારે કરવાનું છે અનલિસ્ટેડ, એટલે તમારો જે વિડીયો છે અનલિસ્ટેડમાં અપલોડ થાય, ડાયરેક્ટ પબ્લિક ન થાય. હવે મિત્રો ટેગ, તો ટેગમાં આપણે આપણી ચેનલનું નામ એન્ટર કરી દેવાનું છે, કેમ કે જે આપણે વિડીયોમાં ટેગ નાખવાના હોય એ અહીંથી ઓટોમેટિક જનરેટ થાય છે. તો આપણે આપણી ચેનલનું નામ વગેરે હોય એ પહેલેથી રાખી શકીએ છીએ, જેથી દર વખતે આપણે એડ ના કરવું પડે અને બાકીને આપણે એડ કરી શકીએ. ત્યારબાદ છે એડવાન્સ સેટિંગ નામનું ફીચર. તો આ તમારે ઘણું બધું છે. તો આમાં છે લાઇસન્સ, તો એને આપણે સ્ટાન્ડર્ડ જવા દેવાનું છે. ત્યારબાદ છે કેટેગરી, તો કેટેગરીમાં આપણે ઘણી બધી કેટેગરી છે. આપણે જે કાંઈ કેટેગરી હોય, આપણે ચેનલની જે કેટેગરી હોય આપણે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે છે બ્લોગની છે, તો આપણે બ્લોગ સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ નીચે એક છે લેંગ્વેજ એન્ડ કેપ્શન સર્ટિફિકેટ વાળું, તો આમાં એક ઓપ્શન છે વિડીયો લેંગ્વેજ, તો એની ઉપર ક્લિક કરી અને આપણે જે ભાષામાં આપણે વિડીયો બનાવતા હોય એ ભાષા અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે બધી જ ભાષામાં, ઓલમોસ્ટ બધી ભાષામાં આવી જશે. તો જોઈ શકો છો આપણે ગુજરાતી ભાષા અહીંયા આવી ગઈ, તો હું ગુજરાતી સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ કેપ્શન સર્ટિફિકેટ તો એ નો જ રાખી દેવાનું છે, એને કંઈક છેડછાડ કરવાની જરૂર નથી. ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન તો એમાં પણ આપણે સેમ જે ભાષા હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. તો એમાં હું તો ગુજરાતી સિલેક્ટ કરી લઉં, ગુજરાતીમાં જ છે આપણે તો. તો હવે બાકી બધું કમ્પ્લીટ છે. તો હવે અહીં સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે, એટલે આપણે જે સેટિંગ હોય એ સેવ થઈ જાય. જેમ બધું સેવ થઈ જાય એટલે તમારી ચેનલ છે એકદમ કમ્પ્લીટ છે. હવે તમે આ ચેનલમાં વિડીયો અપલોડ કરી શકો છો અને યુટ્યુબ પર પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે યુટ્યુબને લગતા વિડીયોઝ અહીં આવતા છે. અને તમારા મનમાં જો કોઈ સવાલ હોય, તમને કોઈ વસ્તુ સમજ ન આવી હોય તો કમેન્ટમાં પૂછી શકો છો, હું નેક્સ્ટ વિડીયોમાં તમને જવાબ આપી દઈશ. તો ફરી મળશું નવા વિડીયોમાં. જય બાય બાય, આવજો.